ઓમ શાંતિ. એકત્રીસ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે પોતાનો સમય વેસ્ટ નથી કરવાનો. અંદર નોલેજનું સિમરણ કરતા રહો તો નિંદ્રાજીત બની જશો. ઉબાસી એટલે કે બગાસા વગેરે નહીં આવશે. પ્રશ્ન છે, આપ બાળકો બાપ પર ફિદા કેમ થયા છો? ફિદા થવાનો અર્થ શું છે? ઉત્તર છે, ફિદા થવું અર્થાત બાપની યાદમાં સમાઈ જવું. જ્યારે યાદમાં સમાઈ જાઓ છો તો આત્મારૂપી બેટરી ચાર્જ થતી જાય છે. આત્મારૂપી બેટરી નિરાકાર બાપ સાથે જોડાય છે તો બેટરી ચાર્જ થઈ જાય છે, વિકર્મ વિનાશ થઈ જાય છે, કમાણી જમા થઈ જાય છે. ઓમ શાંતિ. રૂહાની બાપ બાળકોને સમજાવે છે, હમણાં અહીં તમે શરીરની સાથે બેઠા છો, જાણો છો મૃત્યુલોકમાં આ અંતિમ શરીર છે, પછી શું થશે? પછી બાપની સાથે શાંતિધામમાં સાથે હશો, આ શરીર નહીં હશે. પછી સ્વર્ગમાં આવશો તો નંબરવાર પુરુષાર્થ અનુસાર બધા તો સાથે નહીં આવે. આ રાજધાની સ્થાપન થઈ રહી છે. જેવી રીતે બાપ શાંતિના સુખના સાગર છે, બાળકોને પણ એવા શાંતિના સુખના સાગર બનાવી રહ્યા છે. પછી જઈને શાંતિધામમાં બિરાજમાન થવાનું છે. તો બાપને, ઘરને અને સુખધામને યાદ કરવાના છે. અહીં તમે જેટલી જેટલી આ અવસ્થામાં બેસો છો, તમારા જન્મ જન્માંતરના પાપ ભસ્મ થાય છે. આને કહેવાય છે યોગાગ્નિ. સંન્યાસી કોઈ સર્વશક્તિવાન સાથે યોગ નથી લગાવતા, તે તો રહેવાનું સ્થાન બ્રહ્મ સાથે યોગ લગાવે છે. તે છે તત્વયોગી, બ્રહ્મ અથવા તત્વ સાથે યોગ લગાવવા વાળા. અહીં જીવાત્માઓનો ખેલ થાય છે, ત્યાં સ્વીટ હોમમાં ફક્ત આત્માઓ રહે છે. એ સ્વીટ હોમમાં જવા માટે આખી દુનિયા પુરુષાર્થ કરે છે. સંન્યાસી પણ કહે છે અમે બ્રહ્મમાં લીન થઈ જઈએ. એવું નથી કહેતા કે અમે બ્રહ્મમાં જઈને નિવાસ કરીએ.
આ તો આપ બાળકો હવે સમજી ગયા છો. ભક્તિ માર્ગમાં કેટલી ખીટખીટ સાંભળતા રહે છે. અહીં તો બાપ આવીને ફક્ત બે શબ્દ જ સમજાવે છે. જેવી રીતે મંત્ર જપે છે ને, કોઈ ગુરુને યાદ કરે છે, કોઈ કોને યાદ કરે છે, સ્ટુડન્ટ ટીચરને યાદ કરે છે. હમણાં આ બાળકોને ફક્ત બાપ અને ઘર જ યાદ છે. બાપ પાસેથી તમે વારસો લો છો શાંતિધામ અને સુખધામનો, એ જ દિલમાં યાદ રહે છે. મુખથી કંઈ બોલવાનું નથી, બુદ્ધિથી તમે જાણો છો શાંતિધામ પછી છે સુખધામ. આપણે પહેલા મુક્તિમાં પછી જીવન મુક્તિમાં જઈશું. જીવ મુક્તિ જીવન મુક્તિ દાતા એક જ બાપ છે. બાપ બાળકોને વારંવાર સમજાવે છે, સમય વેસ્ટ ન કરવો જોઈએ. જન્મ જન્માંતર પાપોના પાપોનો બોજો માથા પર છે. આ જન્મના પાપો વગેરેની તો સ્મૃતિ રહે છે. સતયુગમાં આ વાતો હોતી નથી. અહીં બાળકો જાણે છે જન્મ જન્માંતરના પાપોનો બોજો છે. નંબર વન છે કામ વિકારનું વિકર્મ, જે જન્મ જન્માંતર કરતા આવ્યા છો અને બાપની નિંદા પણ ખૂબ કરાવી છે. બાબા કહે છે, બાપ જે સર્વને સદગતિ આપે છે એમની કેટલી નિંદા કરી છે. આ બધું ધ્યાનમાં રાખવાનું છે. હવે જેટલું થઈ શકે બાપને યાદ કરવાનો પુરુષાર્થ કરવાનો છે. હકીકત મેં વાહ સતગુરુ કહેવાય છે, ગુરુ પણ નહીં. વાહ ગુરુનો કોઈ અર્થ નથી. વાહ સતગુરુ મુક્તિ જીવન મુક્તિ એ જ આપે છે ને. તો ગુરુ તો અનેક છે, આ છે એક સતગુરુ. તમે લોકોએ ગુરુ તો ખૂબ કર્યા છે. દરેક જન્મમાં બે ચાર ગુરુ કરે છે. ગુરુ કરીને પછી બીજા બીજા સ્થાન પર જાય છે. શાયદ અહીંથી સારો રસ્તો મળી જાય, ટ્રાયલ કરતા રહે છે બીજા બીજા ગુરુઓની, પરંતુ મળતું કંઈ પણ નથી. હવે આપ બાળકો જાણો છો, અહીં તો રહેવાનું નથી, બધાને જવાનું છે શાંતિધામ. બાપ તમારા નિમંત્રણ પર આવ્યા છે, તમને યાદ અપાવે છે. તમે મને કહ્યું કે આવો, અમને પતિતથી પાવન બનાવો. પાવન શાંતિધામ પણ છે, સુખધામ પણ છે. બોલાવે છે, અમને ઘરે લઈ જાઓ. ઘર બધાને યાદ છે. આત્મા ફટથી કહેશે અમારું નિવાસસ્થાન પરમધામ છે. પરમપિતા પરમાત્મા પણ પરમધામમાં રહે છે. આપણે પણ પરમધામમાં રહીએ છીએ. હવે બાપે સમજાવ્યું છે, તમારા પર વૃક્ષપતિની દશા બેસેલી છે. આ છે બેહદની વાત. બેહદની દશા બધા પર બેઠી છે. ચક્ર ફરતું રહે છે. આપણે જ સુખથી દુઃખમાં, પછી દુઃખથી સુખમાં આવીએ છીએ. શાંતિધામ, સુખધામ, પછી આ દુઃખધામ. આ પણ હવે આપ બાળકો સમજો છો. મનુષ્યોને તો બુદ્ધિમાં નથી બેસતું. હમણાં બાપ જીવતે જીવ મરવાનું શીખવાડી રહ્યા છે. પરવાના ક્ષમા પર ફિદા થઈ જાય છે. કોઈ એમના પર આશિક થઈ બળી જાય છે, ફિદા થઈ જાય છે. પછી કોઈ ફેરી પહેરીને ચાલ્યા જાય છે. આ પણ બેટરી છે ને. બધાનો બુદ્ધિયોગ એ એક જ સાથે છે, નિરાકાર બાપ સાથે. જાણે કે બેટરી લાગેલી છે. આ આત્માના તો ખૂબ નજીક છે, તો ખૂબ સહજ થાય છે. બ્રહ્મા બાબાના બાપને યાદ કરવાથી તમારી બેટરી ચાર્જ થતી જાય છે. આ બાળકોને થોડી મુશ્કેલાત થાય છે, આમને સહજ છે બ્રહ્મા બાબાને. છતાં પણ આમને પુરુષાર્થ તો કરવો પડે છે, જેટલો આ બાળકોને કરવો પડે છે. આ જેટલા નજીક એટલો પછી બોજો છે ખૂબ. ગાયન પણ છે, જેમના માથે મામલો. આમના ઉપર તો ખૂબ મામલા છે ને, જવાબદારીઓ છે ને. બાપ તો છે જ સંપૂર્ણ, આમને સંપૂર્ણ બનવાનું છે. આમને બધા બાબા કહે છે, આમને બધાની ખૂબ દેખરેખ કરવી પડે છે. ભલે બંને સાથે છે તો પણ વિચાર તો થાય છે ને, વિચાર તો આવે જ છે ને. બાળકીઓ પર કેટલો માર પડે છે તો જાણે કે દુઃખ થાય છે. કર્માતીત અવસ્થા તો અંતમાં થશે, ત્યાં સુધી વિચાર આવે છે. બાળકીઓની ચિઠ્ઠી નથી આવતી તો પણ વિચાર આવે છે, બીમાર તો નથી ને? સર્વિસના સમાચાર આવવાથી બાપ જરૂર એમને યાદ કરશે. બાબા આતંકથી સર્વિસ કરે છે. ક્યારેક મુરલી થોડી ચાલે છે. આમ તો ભલે બે ચાર દિવસ મુરલી ન પણ આવે, તમારી પાસે પોઈન્ટ્સ રહે છે. તમારે પણ પોતાની ડાયરી જોવી જોઈએ. બેજ પર પણ તમે સારું સમજાવી શકો છો. જ્યારે આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો તો બીજો કોઈ ધર્મ નહોતો. ઝાડ પર જરૂર સાથે હોવું જોઈએ. વેરાયટી ધર્મનું રહસ્ય સમજાવવાનું હોય છે. પહેલા પહેલા એક અદ્વૈત ધર્મ હતો. વિશ્વમાં શાંતિ, સુખ, પવિત્રતા હતા. બાપ પાસેથી જ વારસો મળે છે, કારણ કે બાપ શાંતિના, સુખના સાગર છે ને. પહેલા તમે પણ કંઈ નહોતા જાણતા. હમણાં જેમ બાપની બુદ્ધિમાં આ બધું છે એમ તમે પણ બનો છો. સુખના, શાંતિના સાગર તમે પણ બનો છો. પોતાનો પોતામેલ જોવાનો છે, કઈ વાતમાં કમી છે? હું બરોબર પ્રેમનો સાગર છું. કોઈ એવી ચલન તો નથી જેનાથી કોઈ નારાજ થાય છે. પોતાના ઉપર નજર રાખવાની છે. એવું નહીં સમજતા કે બાબા આશીર્વાદ કરશે તો અમે આ બની જઈશું. ના, બાબા કહે છે, હું ડ્રામા અનુસાર પોતાના સમય પર આવ્યો છું. મારો આ કલ્પ કલ્પનો પ્રોગ્રામ છે. આ જ્ઞાન બીજા કોઈ આપી ન શકે. સતબાપ, સત ટીચર, સતગુરુ એક જ છે. આ પણ પાક્કો નિશ્ચય છે તો તમારો વિજય છે. આટલા અનેક ધર્મ છે જે છે એ બધાનો વિનાશ થવાનો જ છે. જ્યારે સતયુગી સૂર્યવંશી ઘરાના હતા, કુળ હતો, વંશ હતો, તો બીજા કોઈ ઘરાના નહોતા. પછી પણ આમ જ થશે. આખો દિવસ આવી આવી પોતાની સાથે વાતો કરતા રહો. બીજા કોઈ ઘરાના નહોતા. જ્ઞાનના પોઈન્ટ્સ અંદર ટપકવા જોઈએ.
ખુશી રહેવી જોઈએ. બાપમાં નોલેજ છે એ તમને હવે મળી રહી છે, એને ધારણ કરવાની છે. આમાં સમય વેસ્ટ ન કરવો જોઈએ. રાત્રે પણ સમય મળે છે, જુએ છે આત્મા ઓર્ગન્સથી કામ કરતા કરતા થાકી ગયો છે તો પછી સૂઈ જાય છે. બાપ તમારો ભક્તિ માર્ગનો બધો થાક દૂર કરી અથક બનાવી દે છે. જેવી રીતે રાત્રે આત્મા થાકી જાય છે તો શરીરથી અલગ થઈ જાય છે, જેને નિંદ્રા કહેવાય છે. સુવે કોણ છે? આત્માની સાથે કર્મેન્દ્રિયો પણ સૂઈ જાય છે. તો રાત્રે સૂતા સમયે પણ બાપને યાદ કરી આવા આવા વિચાર કરી સૂઈ જવું જોઈએ. થઈ શકે છે અંતમાં રાત દિવસ તમે નિંદ્રાને જીતવાવાળા બની જશો, પછી યાદમાં જ રહેશો, ખૂબ ખુશીમાં રહેશો, ચોર્યાસીના ચક્રને ફેરવતા રહેશો. બગાસા અથવા પિંકી, પિંકી એટલે ઝોલા, ઝૂટકા વગેરે ન આવે. હે નિંદ્રાને જીતવાવાળા બાળકો, કમાણીમાં ક્યારેય પણ નીંદર નથી કરવાની. જ્યારે જ્ઞાનમાં મસ્ત થઈ જશો ત્યારે તમારી અવસ્થા તે રહેશે. અહીં તમે થોડો સમય બેસો છો તો ક્યારેક બગાસા અથવા ઝોલા નહીં આવવા જોઈએ. બીજી બીજી તરફ અટેન્શન જવાથી પછી બગાસા આવશે. આપ બાળકોએ આ પણ ધ્યાનમાં રાખવાનું છે કે અમારે બીજાઓને પણ આપ સમાન બનાવવાના છે. પ્રજા તો જોઈએ ને, નહીં તો રાજા કેવી રીતે બનશો? ધન દિયે ધન ના ખૂટે. બીજાઓને સમજાવશો, દાન આપતા રહેશો તો ક્યારેય ખૂટશે નહીં, નહીં તો જમા નહીં થશે. મનુષ્ય તો ખૂબ કંજૂસ પણ હોય છે. ધન પર ખૂબ લડાઈ ઝઘડા થઈ પડે છે. અહીં બાપ કહે છે, હું તમને હું અવિનાશી ધન આપું છું તો તમે પછી બીજાઓને આપતા રહો. આમાં કંજૂસ નથી બનવાનું. દાન નથી આપતા તો એટલે નથી, પોતાની પાસે નથી. આ કમાણી એવી છે, આમાં લડાઈ વગેરેની વાત નથી. આને કહેવાય છે ગુપ્ત. તમે છો ગુપ્ત યોદ્ધા. પાંચ વિકારોની સાથે તમે લડો છો. તમને અનનોન વોરિયર્સ કહેવાય છે. પ્યાદાનું લશ્કર ખૂબ હોય છે.
અહીં પણ એવું છે, પ્રજા ખૂબ છે, બાકી કેપ્ટન, મેજર વગેરે બધા છે. તમે સેના છો, એમાં પણ નંબરવાર છો. બાબા સમજશે આ કમાન્ડર છે, આ મેજર છે, મહારથી ઘોડે સવાર છે ને. આ તો બાપ જાણે છે, ત્રણેય પ્રકારના સમજાવવા વાળા છે. તમે વેપાર કરો છો અવિનાશી જ્ઞાન રત્નોનો. જેવી રીતે તે પણ વેપાર શીખવાડે છે. ગુરુ ચાલ્યા જાય છે તો એમની પાછળ ચેલા ચલાવે છે ને. તે છે સ્થૂળ, આ પછી છે સૂક્ષ્મ. અનેક પ્રકારના ધર્મ છે, દરેકની પોતપોતાની મત છે. તમે પણ જઈને એમને સાંભળી શકો છો. તે લોકો શું શીખવાડે છે, શું શું સંભળાવે છે. બાપ તો તમને ચોર્યાસીના ચક્રની કહાની સમજાવે છે. આ બાળકોને જ બાપ આવીને વારસો આપે છે. આ ડ્રામામાં નોંધ છે. હવે કળિયુગ અંત સુધી આ આત્માઓ આવતા રહે છે, વૃદ્ધિ થતી રહે છે. જ્યાં સુધી બાપ અહીં છે સંખ્યા વધતી જ જાય છે. પછી આટલા બધા રહેશે ક્યાં? ખાશે શું? બધો હિસાબ રાખવો પડે છે ને. ત્યાં તો આટલા મનુષ્ય હોતા નથી, ખાવા વાળા જ થોડા. બધાને પોતાની ખેતી છે. અનાજ રાખીને શું કરશે? ત્યાં વરસાદ વગેરે માટે યજ્ઞ વગેરે નથી કરવા પડતા જેમ અહીં કરે છે. હવે બાપે યજ્ઞ રચ્યો છે. આખી જૂની સૃષ્ટિ યજ્ઞમાં સ્વાહા થવાની છે. આ છે બેહદનો યજ્ઞ. તે લોકો હદના યજ્ઞ રચે છે વરસાદ માટે. વરસાદ પડ્યો તો ખુશી થઈ ગઈ, યજ્ઞની સફળતા થઈ. નહીં થવાથી અનાજ નહીં થશે, અકાળ પડી જાય. ભલે યજ્ઞ વગેરે રચે છે, પરંતુ વરસાદ નથી પડતો તો શું કરી શકે છે? આફતો તો બધી આવવાની છે. મુશળધાર વરસાદ, ભૂકંપ, આ બધું થવાનું છે. ડ્રામાના ચક્રને તો આ બાળકોએ સમજ્યું છે. આ ચક્ર પણ ખૂબ મોટું હોવું જોઈએ. જાહેરાતો મોટા મોટા સ્થાનોમાં લાગેલી હશે તો મોટા મોટા લોકો વાંચશે, સમજી જશે કે હમણાં બરોબર પુરુષોત્તમ સંગમ યુગ છે. કળિયુગમાં ખૂબ મનુષ્ય છે, સતયુગમાં થોડા મનુષ્ય હોય છે, તો બાકી બધા આટલા જરૂર ખતમ થઈ જશે. શિવ જયંતી એટલે જ સ્વર્ગ જયંતી.
લક્ષ્મી નારાયણ જયંતી વાત તો ખૂબ સહજ છે. શિવ જયંતી મનાવાય છે. આ છે બેહદના બાપ, એમણે જ સ્વર્ગની સ્થાપના કરી હતી. કાલની વાત છે, તમે સ્વર્ગવાસી હતા. આ તો ખૂબ સહજ વાત છે. બાળકોએ સારી રીતે સમજીને અને સમજાવવાનું છે, ખુશીમાં પણ રહેવાનું છે. હવે આપણે સદૈવ માટે બીમારીઓથી છૂટીને સો ટકા હેલ્ધી વેલ્ધી બનીએ છીએ. બાકી થોડો સમય છે, ભલે કેટલા પણ દુઃખ, મોત વગેરે થશે, તમે એ સમયે ખૂબ ખુશીમાં હશો. તમે જાણો છો મોત તો થવાનું જ છે. કલ્પ કલ્પનો આ ખેલ છે. ફિકર કોઈ નથી થતી. જે પાક્કા છે તે ક્યારેય હાય હાય નહીં કરશે. મનુષ્ય કોઈનું ઓપરેશન વગેરે જુએ છે તો ચક્કર આવી જાય છે. હવે તો કેટલાઓનું મોત થશે. આ બાળકો સમજો છો, આ બધું તો થવાનું જ છે. ગાયન પણ છે, મીરુઆ મોત મલ્લુકા શિકાર. આ જૂની દુનિયામાં તો ખૂબ દુઃખ ઉઠાવ્યા છે, હવે નવી દુનિયામાં જવાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ પાસેથી અવિનાશી જ્ઞાન ધન લઈને બીજાઓને દાન કરવાનું છે. જ્ઞાન દાન કરવામાં કંજૂસ નથી બનવાનું. જ્ઞાનના પોઈન્ટ્સ અંદર ટપકતા રહે. રાજા બનવા માટે પ્રજા જરૂર બનાવવાની છે. બીજું, પોતાનો પોતામેલ જોવાનો છે કે ક હું બાપ સમાન પ્રેમનો સાગર બન્યો છું. ખ ક્યારેય કોઈની કોઈને નારાજ તો નથી કરતો. ગ પોતાની ચલન પર પૂરી નજર છે. આજનું વરદાન, જ્ઞાનની સાથે ગુણોને ઇમર્જ કરી સર્વ ગુણ સંપન્ન બનવાવાળા ગુણ મૂર્ત ભવ.
દરેકમાં જ્ઞાન ખૂબ છે, પરંતુ હવે આવશ્યકતા છે ગુણોને ઇમર્જ કરવાની. એટલે વિશેષ કર્મ દ્વારા ગુણદાતા બનો. સંકલ્પ કરો કે મારે સદા ગુણમૂર્ત બની બધાને ગુણમૂર્ત બનાવવાના કાર્યમાં તત્પર રહેવાનું છે. આનાથી વ્યર્થ જોવાની, સાંભળવાની કે કરવાની ફુરસત નહીં મળે. આ વિધિથી સ્વયંની તથા સર્વની કમજોરીઓ સહજ સમાપ્ત થઈ જશે. તો આમાં દરેક પોતાને નિમિત્ત અવ્વલ નંબર સમજી સર્વગુણ સંપન્ન બનવા અને બનાવવાનું એક્ઝામ્પલ, ઉદાહરણ બનો. સ્લોગન છે, મનસા દ્વારા યોગદાન, વાચા દ્વારા જ્ઞાનદાન અને કર્મણા દ્વારા ગુણોનું દાન કરો. ઓમ શાંતિ.